તાપી જિલ્લાની કુલ 1055 આંગણવાડી કેન્દ્રો ખાતે બાલક પાલક સર્જન કાર્યક્રમ યોજાયો. તાપી, તારીખ 23. તાજેતરમાં તાપી જિલ્લાના આઈસીડીએસ વિભાગની 1055 આંગણવાડી કેન્દ્રો ખાતે પ્રોગ્રામ ઓફિસરશ્રીના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત બાલક પાલક સર્જન કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 3થી 6 વર્ગના આંગણવાડીમાં આવતા બાળકો અને વાલીઓ માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડીમાં બાળકોના નામાંકમાં વધારો કરવા તેમજ નોંધાયેલ બાળકો આંગણવાડીમાં નિયમિત આવતા થાય તે માટે વાલીની ભાગીદારી વધારવા, બાળકો અને વાલી સાથે મળીને પ્રવૃત્તિઓ કરે તે માટે બાલક પાલક સર્જન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ગુજરાત સરકારના આંગણવાડી કેન્દ્રો ખાતે પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટેનો મહત્વાકાંક્ષી પાપા પગલી પ્રોજેક્ટ આવા કેન્દ્રો ખાતે અમલીકૃત છે. આ કાર્યક્રમમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે રંગોલી, અભિનય ગીત, વેશભૂષા, વાર્તા, રંગકામ, ચીટકકામ, છાપકામ, મણકા પોરવણી, મુક્ત ચિત્રો જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં વાલીઓ, આગેવાનો, સરપંચો, કિશોરીઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુજાતા વાઠેર.